નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતના પાટણ જિલ્લામાં એક પિકઅપ વાનના અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે, પંદર અન્ય ઘાયલ થયા છે. ઘાયલોને બેની હાલત ગંભીર છે. પિકઅપ વાન ટ્રક અને બાઇક સાથે અથડાઈ હોવાથી મૃત્યુઆંક વધવાની આશંકા છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે અને પંદર અન્ય ઘાયલ થયા છે. પોલીસ અધ્યક્ષ વસંત નાઈએ જણાવ્યું હતું કે આ અકસ્માત સવારે દસ વાગ્યાની આસપાસ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મોતી પિંપલી ગામ નજીક થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. એસીપીએ જણાવ્યું હતું કે લગભગ પંદર મુસાફરોને લઈ જતી પિકઅપ વાને એક એવી જગ્યાએ ઓવરટેક કરવાનો પ્રયાસ કરી હતી કે જ્યાં રસ્તાને બંધ કામના કારણે એક તરફનો ટ્રાફિક બંધ હતો. ઓવરટેક કરવાનો પ્રયાસ કરતી વખતે વાન અને ટ્રક સાથે સામસામે અથડાઈ ગઈ હતી. ઓવરટેકિંગ દરમિયાન વાન બે ટુ વ્હીલર અને ટક્કર મારી, જેમાં ચાર લોકો સવાર હતા. મૃતકોમાં વાનમાં બે મુસાફરો અને બે મોટરસાયકલમાં હતા. એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે પંદર લોકો ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત ગંભીર છે. બધાને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. રાધનપુર પોલીસ સ્ટેશનમાં એક અધિકારીએ જણાવ્યું હતું કે મૃતકોની ઓળખ લક્ષ્મણ દેસાઈ, યશ ઓસમાન અને કનુ રાવલ અને નસીબ ખાન તરીકે થઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.